પાઠ પાંચ, અમે સૌ. બાળ દોસ્તો, તમે ગીત અને વાર્તાઓ જોઈ અને સાંભળી છે. ચાલો આજે તમને કેટલાક જોડકણા સંભળાવું. જોડકણા: બટાકુ રે બટાકુ, નદીની રેતમાં ઉગતું, બાળકને ભાવતું, શાકનો રાજા કહેવાતું. બટાકા ક્યાં ઉગે? તમને કયું શાક ભાવે? ચાલો આગળનું જોડકણું જોઈએ. એક પાન બીજું પાન, પાનની અંદર પાન, લીલા ધોળા પાંદડા, કોબીજ મારું નામ. કોબીજમાં એક પાનની અંદર બીજું પાન, એમ પાન ઉપર પાન હોય. એનું શાક બને અને કાચી પણ ખવાય. તમને કોબીજનું શાક ભાવે? મીઠી કેરી સૌને ભાવે, ઉનાળે એ આંબે આવે, રાજા કઈ સૌ બોલાવે, મારા માટે મમ્મી લાવે. તમને ખબર પડી આ જોડકણામાં કોની વાત કરી છે? હા, કેરીની વાત કરે છે. કેરી તો સૌને ભાવે. તમને પણ ભાવે છે? કેરીને સૌ રાજા કહી બોલાવે છે. દોસ્તો, કેરીના ઝાડને શું કહેવાય? ખાટો મીઠો મારો સ્વાદ, બાળકોને હું આવું યાદ, ઉનાળામાં કરશો ન બાદ, સંતરા કહીને કરજો સાદ. બાળમિત્રો, ઉનાળાની ગરમીમાં સંતરાનો રસ પીવાથી ગરમીમાં રાહત મળે છે. સંતરાનો સ્વાદ ખાટો મીઠો હોવાથી નાના બાળકોને બહુ ભાવે છે. ગુલાબનો તો લાલ રંગ, કોમળ કોમળ એનું અંગ, પાંખડીનું બને ગુલકંદ, જોઈને સૌ થાય છે દંગ. તમે ગુલાબનું ફૂલ જોયું છે? હમ ગુલાબની પાંખડીઓમાંથી ગુલકંદ બને છે, જે ખાવાની મજા પડે છે. ગુલાબના ફૂલો સુંદર હોય છે કે તેને બધા જોતા જ રહે છે. પીળા પીળા ગોટા છે, ફૂલમાં એ ગલગોટા છે, ફૂલહારમાં એ ઝૂલે છે, ન સૂંઘે એ ભૂલે છે. દોસ્તો, તમે પીળા ફૂલોનો હાર જોયો હશે. તે ફૂલોનું નામ ગલગોટા છે. નાના નાના દડા જેવા લાગે.
નવા શબ્દો. મિત્રો, તમે જોડકણા સાંભળ્યા. હવે તેમાં આવેલા નવા શબ્દો હું બોલું પછી તમારે બોલવાના છે. આંબો, સ્વાદ, ગુલકંદ, કોમળ, દંગ, અંગ, ફૂલહાર. સાંભળો અને બોલો. બાળકો, હવે તમારે બીજા કેટલાક શબ્દો ધ્યાનથી સાંભળવાના છે અને પછી બોલવાના છે. નજર, જાગ, મામા, બાકસ, એક, જેસર, અમર, નાત, કાકા, સાવજ, બેન, કેસર, કરમ, સાદ, દાદા, આવક, વેર, કેરમ, અજગર, નાદ, મારા, જાવક, શેર, એકર. દોસ્તો, હવે બાકી રહેલા શબ્દો તમારે બોલવાના છે અને લખવાના છે. ક મૂળાક્ષર ઓળખો. બાળ દોસ્તો, હું જે ચિત્ર બતાવું તેને ઓળખી તેનું નામ બોલવાનું છે. હા, કમળ છે. જુઓ, ચિત્રની બાજુમાં શબ્દ લખ્યો છે ક મ ળ. મિત્રો, કમળ શબ્દ વાંચતા કે બોલતા પહેલા શું બોલાય છે? હા, પહેલા બોલાય છે ક. હવે ક પર ગોળ કરીએ અને તેની નીચે લખીએ તેના જેવો જ ક. હવે ક આવતો હોય તેવા શબ્દો તમારે આપવાના છે. હા, કબૂતર, બતક, બકરી, ચકલી. હા, બરાબર છે. પછી એક, કચરો, કસરત અને સૈનિક પણ આવી શકે ને? હવે આ શબ્દોમાં જ્યાં ક છે તેની નીચે લીટી કરીએ.
બ મૂળાક્ષર ઓળખો. દોસ્તો, આ શાનું ચિત્ર છે? હા, આ બતકનું ચિત્ર છે. હવે એ કહો, બતક શબ્દ બોલીએ તો પહેલા શું બોલાય છે? પહેલા મનમાં શબ્દ બોલો ને કહો. હમ, બરાબર. પહેલા બ બોલાય છે. હવે બ પર ગોળ કરીએ અને તેની નીચે તેના જેવો જ બ લખીએ. હવે શું કરવાનું? આ બ આવતો હોય તેવા શબ્દો આપવાના છે. તો તૈયાર છો ને? બકરી, બદામ, સાબર, કાબર, ટેબલ, છાબડી અને બરણી પણ આવી શકે. હવે બ નીચે કરવાની લીટી. અ મૂળાક્ષર ઓળખો. બાળ દોસ્તો, આ ચિત્ર જુઓ. શાનું ચિત્ર છે? હા, મોટો સાપ એટલે કે અજગર. આ ચિત્ર નીચે એક શબ્દ આપ્યો છે. તે શું લખ્યું હશે? હા, તે શબ્દ લખ્યો છે અજગર. તમે અજગર બોલો ત્યારે પહેલા શું બોલાય છે? અજગર શબ્દ બોલતા પહેલા અ બોલાય છે. હવે અ પર ગોળ કરીએ. ગોળની નીચે ફરી અ લખી દઈએ. દોસ્તો, હવે અ આવતો હોય તેવા શબ્દો બોલો. અમદાવાદ, અમન, પછી અગિયાર, અખરોટ, અજય. ઘણા શબ્દો આવી શકે. યાદ રાખો કે અ થી શરૂ થતા શબ્દો જ મળશે. શબ્દોમાં વચ્ચે કે છેલ્લે અ આવતો હોય તેવા શબ્દો મળશે નહીં. હવે શબ્દમાં જ્યાં અ આવ્યો છે ત્યાં નીચે કરી દઈએ લીટી. છ મૂળાક્ષર ઓળખો. બાળ દોસ્તો, અહીં એક શબ્દ સાથે એક ચિત્ર આપ્યું છે. કયો શબ્દ હશે? હા, માછલી લખેલું છે. હવે કહો, માછલી શબ્દ બોલો ત્યારે વચ્ચે શું બોલાય છે? બરાબર, વચ્ચે છ બોલાય છે. હવે આપણે છ પર ગોળ કરીએ, તેની નીચે છ લખીએ. જુઓ, આને છ વંચાય. ચાલો હવે એવા શબ્દો બોલો જેમાં છ આવતો હોય.
હું મદદ કરું? છગન, છત્રી, કચ્છ, છછુંદર, છ, માછલી, વાછરડું. હવે શબ્દોમાં જ્યાં છ આવ્યો છે ત્યાં નીચે લીટી કરીએ. આંગળી ફેરવો. મિત્રો, અહીં બતાવ્યા મુજબ આંગળી ફેરવીને મૂળાક્ષરોના આકારો યાદ રાખી શકાય છે. હું અંક બોલીશ, તમારે એ રીતે આકાર મુજબ આંગળી ફેરવવાની છે. જુઓ, આ ક છે, એમાં આ રહ્યો એક. ચાલો શરૂ કરીએ. એક, બે, ફરીથી એક, બે, ત્રણ, ચાર. પછી આ લીટીમાં પાંચ અને છ. દોસ્તો, બીજા મૂળાક્ષરોમાં આપેલા અંક મુજબ આંગળી ફેરવો અને મૂળાક્ષરો લખતા યાદ રાખતા શીખો. ગોળ કરો. દોસ્તો, જુઓ, અહીં ગોળમાં ક મૂળાક્ષર આપ્યો છે. તેની સામેના જે ચિત્રના નામમાં ક આવતો હોય તો તે ક ઉપર ગોળ કરવાનું છે. કબૂતર શબ્દમાં ક આવતો હોવાથી તેના પર ગોળ કરીને બતાવ્યું છે. બકરી શબ્દમાં વચ્ચે, બતક શબ્દમાં છેલ્લે અને કમળ શબ્દમાં પહેલા ક આવે છે, તેના પર ગોળ કરી દઈએ. હવે બની લાઈનના ચિત્રો જોઈએ. બકરી, બદામ અને બટન શબ્દમાં બ પહેલા આવે છે અને કાબર શબ્દમાં બ વચ્ચે આવે છે. એમના પર ગોળ કરી દઈએ. દોસ્તો, હવે આ ચિત્રોના નામમાંથી મૂળાક્ષર શોધી તેના પર ગોળ કરી મને બતાવો. જોડકાં જોડો. બાળકો, હવે ચિત્રોના જોડકા જોડવાના છે. જુઓ, આ બટાકાના ચિત્રને સામેની બાજુ રીંગણ સાથે જોડ્યું છે. બટાકા શાકભાજીમાં છે એટલે એને રીંગણ સાથે જોડ્યા. જો સામેના ચિત્રોમાં બીજું શાકભાજીનું ચિત્ર હોય તો બટાકાને તેની સાથે પણ જોડવાના છે.
કોબીજ શાકભાજીમાં આવે? હા, તો બટાકાને કોબીજ સાથે પણ જોડવા પડે. સમજાયું? સારું, ચાલો જોડી દઈએ. હવે આવ્યું ગુલાબ. ગુલાબ ફૂલ છે, તેને કોની સાથે જોડીશું? સરસ, ગલગોટો અને બારમાસી સાથે. આ સફરજન છે, એ ફળ છે, એટલે સફરજનને કેરી અને કેળા સાથે જોડી દઈએ. દોસ્તો, આ ભીંડા, જાસૂદ અને દ્રાક્ષને એમના જોડીદારો સાથે જોડો અને મને બતાવો. રંગપૂરો. બાળમિત્રો, અહીં કેટલાક ચિત્રો આપેલ છે. તમારે આ ચિત્રોમાં રંગ પૂરવાના છે. તો પહેલું ચિત્ર કેળાનું છે. છાલમાં પીળો અને કેળામાં સફેદ રંગ પૂરવાનો છે. હવે આ પપૈયાના પાંદડામાં લીલો અને પપૈયામાં આછો કેસરી રંગ પૂરવાનો છે. આ ચિત્ર શાનું છે? હમ, બારમાસીનું ચિત્ર છે. તેના પાંદડામાં લીલો રંગ અને ફૂલમાં આછો ગુલાબી રંગ પૂરવાનો છે. આ ગુલાબ બધાનું ગમતું ફૂલ છે. ગુલાબની ડાળી અને પાંદડામાં લીલો રંગ પૂરવાનો છે. આ ગુલાબના ફૂલમાં લાલ રંગ પૂરવાનો છે. ટપકાં જોડો. બાળકો, તમે મૂળાક્ષરો પર આંગળી ફેરવીને તેના આકાર વિશે જાણ્યું. ચાલો હવે ક, બ, અ અને છ મૂળાક્ષરોના ટપકા જોડીને લખતા શીખીએ. ક, બ, અ અને છ મૂળાક્ષરોને પહેલા લખીને બતાવ્યા છે. જે ટપકા છે એને જોડીને સરસ દેખાય એવા બનાવી દેવાના છે. માત્રા શીખીએ. બાળમિત્રો, મૂળાક્ષર ઓળખતા અને લખતા શીખી ગયા. હવે જુઓ, આ શાનું ચિત્ર છે? બરાબર, આ કાગડાનું ચિત્ર છે. હવે તેની બાજુમાં શું લખ્યું છે? તેની બાજુમાં કા ગ ડો લખ્યું છે. દોસ્તો, આપણે કાગડો શબ્દ બોલીએ તો પહેલા શું બોલાય છે? મનમાં બોલો, પછી કહો. હા, કા બોલાય છે. આપણે કાને બોક્સની નીચે લખીએ.
જુઓ, આ છે ક અને આ છે કા. હું અહીં બ લખું તો બાજુમાં બા લખાશે અને અ લખું તો બાજુમાં આ આવે. એવી જ રીતે છ ની બાજુમાં છા આવે. હવે તમારે મને કા આવતો હોય તેવા શબ્દો યાદ કરીને કહેવાના છે. કા આવતો હોય તેવા શબ્દો: કાચબો, કાગળ, દુકાન, આકાશ, બટાકા, કાબર, મકાન. સરસ. હવે બા આવતો હોય તેવા શબ્દો: બાજરી, બાકસ, બારણું, બારમાસી. અને આ આવતો હોય તેવા શબ્દો: આગ, આકાશ, આસોપાલવ, આખલો. હવે છા આવતો હોય તેવા શબ્દો: છાસ, છાપરું, છાબડી, પડછાયો. માત્રા શીખીએ. આ શેનું ચિત્ર છે? હા, આ કેરીનું ચિત્ર છે. તેની સામે લખેલો શબ્દ કેરી છે. કેરી શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? હમ, કે બોલાય છે. કની સામે કે લખેલો છે. બની સામે બે આવશે. હમ, બરાબર. એવી રીતે અ તો એ અને છ તો છે. વની સામે વે, રની સામે રે, સની સામે સે અને દની સામે દે. દોસ્તો, હવે જે શબ્દોમાં કે આવતો હોય તેવા શબ્દો આપવાના છે. કેરમ, કેળા, કેનાલ. બે આવતો હોય તેવા શબ્દો: બેગમ, બેગ, બે. એ આવતો હોય તેવા શબ્દો: એક, એરણ. છે આવતો હોય તેવા શબ્દો: છેડો, છેલ્લે, વછેરો. વે આવતો હોય તેવા શબ્દો: વેપાર, વેદ, વેણી. રે આવતો હોય તેવા શબ્દો: રેતી, રેખા. સે આવતો હોય તેવા શબ્દો: સેવ, સેતુર, સેના.
દે આવતો હોય તેવા શબ્દો: દેવ, દેવળ, દેશ. જુઓ અને લખો. બાળમિત્રો, હવે આપેલા મૂળાક્ષર અને આ અને એ માત્રા તમારે તેની સામે આપેલી જગ્યામાં લખવાના છે. તમને સમજાય એટલે એક એક વાર મૂળાક્ષર અને માત્રા લખીને આપ્યા છે. દોસ્તો, મૂળાક્ષર અને માત્રા લખી અને મને બતાવજો. ઉદાહરણ મુજબ લખો. જુઓ, અહીં અ લખ્યો છે, તેની પાસે આ લખ્યો છે ને પછી એ, એટલે કે અ, આ, એ. તેના પરથી બીજી લીટીમાં કની સામે કા, પછી કે લખ્યો છે, એટલે ક, કા, કે. દોસ્તો, હવે બ લખ્યો છે તો બની સામે શું લખાય? બની સામે લખાય બા અને બે. બાકી રહેલા ખાનામાં તમારી જાતે લખી અને મને બતાવો. શબ્દ બનાવો. બાળમિત્રો, અહીં આને જ, ગ, મ અને વ સાથે જોડી જુદા જુદા શબ્દો બનાવવાના છે. જુઓ, આને જ સાથે જોડીને આજ શબ્દ બનાવેલો છે. આપણે બીજા શબ્દો બનાવીએ અને આપેલી ખાલી જગ્યામાં લખીએ. જો આને ગ સાથે જોડીએ તો કયો શબ્દ બને? આ ગ. સરસ. એવી જ રીતે આને મ સાથે જોડતા આમ શબ્દ બનશે. વ સાથે જોડતા આવ શબ્દ બનશે. મિત્રો, એવી જ રીતે અહીં ના ને ગ સાથે જોડતા નાગ શબ્દ બનશે અને ના ને મ સાથે જોડીએ તો નામ શબ્દ બને. દોસ્તો, બાકી રહેલા શબ્દો બનાવી આપેલી ખાલી જગ્યામાં લખો. વાંચો અને લખો. બાળકો, આપેલા શબ્દો પહેલા વાંચવાના, પછી બાજુમાં રહેલી જગ્યામાં લખવાના છે.
રાજા, છાબ, છાજ, આગ, રેસ, એક, શેર, દેર, કાનન, બાવન, બાકસ, નાનક. વાંચો અને લખો. બાળમિત્રો, અહીં આપેલા વાક્યો પહેલા વાંચવાના છે, પછી તેની બાજુમાં રહેલી જગ્યામાં લખવાના છે. ચાલો વાંચીએ અને લખીએ. આજે રજા છે. ગાજર ગમે છે. વરસાદ આવે છે. ખૂટતો અક્ષર લખો. મિત્રો, અહીં આપેલા ચિત્રો સામે તેનું નામ લખેલું છે, પણ તેમાં એક એક અક્ષર ખૂટે છે. તમારે ચિત્ર જોઈ એમાં ખૂટતો અક્ષર લખવાનો છે. ચાલો પહેલું ચિત્ર જોઈએ. આ ગાજરનું છે. ચિત્રના નામમાં કયો અક્ષર ખૂટે છે? બરાબર, ર ખૂટે છે. ખાલી જગ્યામાં ર અક્ષર લખો. બીજું ચિત્ર બદામનું છે. સામે ચિત્રના નામમાં કયો અક્ષર ખૂટે છે? વાહ, સાચું છે, બ અક્ષર ખૂટે છે. ખાલી જગ્યામાં બ અક્ષર લખો. પછી બાકસનું ચિત્ર છે. બાકસ એટલે માચીસ. કયો અક્ષર ખૂટે છે? હમ, ક ખૂટે છે. ખાલી જગ્યામાં ક અક્ષર લખો. બાળમિત્રો, બાકી રહેલા ચિત્રોના નામમાં ખૂટતા અક્ષર લખો અને મને બતાવો. પ્રવૃત્તિ. મમ્મી પપ્પા પાસેથી કોઈ પણ બે જોડકણા શીખો અને વર્ગમાં રજૂ કરો. તમને ગમતા શાકભાજીનું ચિત્ર દોરી એમાં રંગ પૂરો.